હે હુના પડ્યા ઘર અમારા, રોવે છે આ બાળ તમારા. હુના પડ્યા ઘર અમારા, રોવે છે આ બાળ તમારા. જરૂર હતી જેમની એ તો થઈ.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો અત્યારે સૌથી પહેલા વાત વાત કરવામાં આવે તો વિરધારામ સિયોલને લઈને સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે મિત્રો. તમને ખબર હશે કે બે દિવસ પહેલા ભાઈનું જે સ્વિફ્ટ કાર છે એ લઈને જતા હતા પ્રયાગરાજ મિત્રો, એટલે કે મહાકુંભની અંદર. પણ અચાનક જ મિત્રો ખબર નહીં કે કુદરતે કેવા લેખ લખ્યા છે કે ભાઈનું ઘટના સ્થળે જ મોત થઈ ગયું. એટલું જ નહીં મારા ભાઈઓ, એમના ઘરની હાલત તમે જોશો ને સાહેબ તો તમે ગાંડા તૂર થઈ જશો. એમના મમ્મી એમના પપ્પાની હાલત જોઈને ભાઈ ભલભલા લોકો ધ્રુજી ગયા છે કે આખરે હરતો ફરતો દીકરો મિત્રો, એ કોઈ આવું વિચાર્યું પણ નહોતું કે સાહેબ આવા દિવસો આવશે, અચાનક આવો સમય આવશે. મારા ભાઈઓ ખરેખર આખું જે પરિવાર છે ને એ તો રોઈ રોઈને સાહેબ એના હાલ છે ખરાબ થઈ ગયા છે. એમના મમ્મીની હાલત ખરાબ થઈ ગઈ છે. એમના મમ્મી છે એ હોસ્પિટલમાં એડમિટ થયા છે. એટલું જ નહીં મારા ભાઈઓ, સંપત્તિની તમે વાત જ ન પૂછો સાહેબ. એ ભલે ગમે એવો ગરીબ હોય એને મદદ કરી છે, ગમે એવો અમીર હોય એ માણસને પણ આપણા વિરધારામે મદદ કરી છે સાહેબ. આખી દુનિયા જાણે છે વિરધારામ સિયોલને. હા ભાઈ, આખી દુનિયા જાણે છે કે આ સિયોલ સાહેબ કોણ હતા. હવે હાલો મારા ભાઈઓ, આપણે વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં કમેન્ટ બોક્સની અંદર ઓમ શાંતિ લખજો, જેથી કરીને ભગવાન એમની દિવ્ય આત્માને શાંતિ આપે. અને બધાએ લોકોએ સાહેબ બધાએ લોકોએ શ્રદ્ધાંજલિ પાઠવી છે તો સાહેબ ખાલી બે મિનિટ નીકાળી અને તમે એક મૌન ધારણ કરીને બે શબ્દો લખજો સાહેબ, ઓમ શાંતિ, જેથી કરીને ભગવાન એમની દિવ્ય આત્માને શાંતિ આપશે. કેમ કે સાહેબ તમારા દ્વારા લખેલો શબ્દ એ શબ્દ નથી હોતો, પણ બીજા માટે સાહેબ એમનું પુણ્ય થતું હોય છે. એટલે ખાસ કરીને મારા ભાઈ હું વારંવાર કહેતો છું કે પુણ્યનું કામ છે એટલે મારા સાહેબો કોઈ પાછા ન પડતા ભાઈ. કાંઈ નહીં, કમેન્ટ કરી દેજો. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયામાં મિત્રો વિરધારામ સિયોલને લઈને અનેકો વિડીયો વાયરલ થઈ ગયા છે. જ્યાં જુઓ ત્યાં લાંબી લાંબી લાઈનો, સ્મશાનમાં જુઓ તો પાંચ પાંચ કિલોમીટર સુધી લાંબી લાઈન લાઈનો. તમે વિચારો સાહેબ, આ માણસે કેટલું કામ કર્યું છે. એમના ઘરે બે બે કરોડના બંગલા છે. એટલું જ નહીં, દસથી બાર લક્ઝરી છે, થાર ગાડી છે, સ્વિફ્ટ ગાડી છે. સાહેબ પૈસાનો પાર નથી. ઘર તો આખા ભરેલા પડ્યા છે, પણ સાહેબ કમાવા નથી રહ્યા, પોતાનું જે કહેવાય ને તો સંપત્તિ જોવા નથી રહ્યા. બસ આપણે ભગવાન એમની દિવ્ય આત્માને શાંતિ આપે એ જ પ્રાર્થના કરીએ છીએ. બાકી આવા અવનવા વિડીયો જોવા માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.